Hello my YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધાય કલેજાઓ? બધાય મજામાં જ છું, હું પણ મજામાં છું. જો આજ જવાનું હોય પીપળી દર્શન કરવા જઈએ છીએ, તો આજનો વ્લોગ હું ખૂબ બનાવી નાખીએ મસ્ત મજાનો. વ્લોગ જોવાનું ના ભૂલતા. રામદેવ પીરના દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આજનો વ્લોગ મસ્ત થવાનો છે. ચલો જઈએ. પહોંચી ગયા ને આપણે. જો અહીંયા ઠેઠ આટલી અંદર પગે લાગવાની લાઈન હે. આવી ગયો હું. હા, ફરતી કોઈ દર્શન કરું હું. જો આ તો બહુ ભીડ હે. ના, દર્શન કરો છો. જો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલ ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સમોસા ખાવા રોકાણું વચમાં ઊભા રહેતા. જો ખાઈ સમોસા, જો ખાઈ લઈએ, પછી જવાનું મેલડીમાં. મેલડીમાં તમને પણ દર્શન કરાવું, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ફાઇનલી ગાઈસ, જો આપણે પહોંચી ગયા છીએ ટાંચિયા ટેબલ મેલડીમાં. જો આવું કંઈ છે મસ્ત મજાનું. મેલડીમાંના દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. એ મેલડીમાં. એ ગાઈસ, દર્શન દર્શન કર્યા, હવે જવું છે ઘરે. જઈએ ઘરે હવે. જો આ મસ્ત શેડ બેડ નાખી દીધો.
ચલો ઘરે જઈએ. જો ગાઈસ, ગયો તો હું વિરમગામ ફોન હમો કરાવી ગયો તો એમાં વરસાદ ચાલુ થઈ ગયો એટલે બ્લોગ ઉતાર્યો નહોતું. તો જો હવે ખાવા બેઠું. આજ દર્શન કરવા ગયા, મેલીમાના દર્શન કર્યા, એમને બધાને દર્શન કરાયા. ગયો તો ફોન હમો કરાવીને આવ્યો. હું પછી જો ખાવા બેઠો હું. પાવભાજી છે, રોટલી છે, દાળ ભાત છે, મંચુરિયન છે, જો લીંબુ સલાડ ને બધું છે. ખાવું હોય ધ્યાનો. નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ભાઈબંધો જે જે હોય એને. કોમેન્ટમાં જણાવજો કે કેવા લાગે છે વ્લોગ.